નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો ચેનલમાં અંકિતઠુંમર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ફરીથી જિજ્ઞેશભાઈ પાસે આપણે જે આ સનેડાની ઓરણી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા આવી ગયા છીએ. તો જિજ્ઞેશભાઈ, પહેલાં તો તમારું નામ, સરનામું ને તમારો મોબાઈલ નંબર મારા દર્શક મિત્રોને આપો. ત્યારબાદ જે છે એ આની ખાસિયત અને આની પ્રોપર માહિતી જે છે એ મિત્રો અમારા દર્શક મિત્રોને તમે આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ જિજ્ઞેશભાઈ મનસુખભાઈ વઘાસિયા, મારું ગામ વીરપુર જલારામ, જેતપુર તાલુકો, રાજકોટ જિલ્લો.
હા.
મારો મોબાઈલ નંબર છે 9925705706.
હમ.
આપણી પાસે અત્યારે અંકિતભાઈ આવી ગયા છે પાછો વીડિયો બનાવવા, કે નેક્સ્ટ વીડિયો કે નાના ખેડૂતોને મદદરૂપ થઈ શકે એવો, કે નાના ટ્રેક્ટર 10 હોર્સ પાવરથી લઈ અને 15 હોર્સ પાવર, 12 હોર્સ પાવર અથવા તો મોટા ટ્રેક્ટરમાં પણ આ ચાલે છે, જે 45 હોર્સ પાવરના છે.
હા. હા.
ઘરની ખેતી માટે સ્પેશિયલ જોઈએ છે, ઘરનો જ દત્તા રાખવો છે અથવા તો ભાડા પણ આમાં થઈ શકે, પણ ટૂંકમાં એના બજેટમાં જે 9 દાતાનું વાવેતર થઈ શકે, 4 પાટલીનું વાવેતર થઈ શકે એવી આ પ્રોડક્ટ છે. જેની અંદર સિમ્પલ કે આની અંદર તમે કોઈ પણ વસ્તુનું વાવેતર કરી શકશો.
હા.
કઈ રીતે? ચોમાસામાં મદદરૂપ થાય, શિયાળામાં મદદરૂપ થાય, અને તમારે 9 દાતાનું કોઈ પણ પ્રકારનું વાવેતર કરવું હોય અથવા તો 4 પાટલીનું વાવેતર કરવું હોય આની અંદર થઈ શકશે. ઉનાળુ ખેતીની અંદર તમારે ઉનાળુ ખુલ્લા ચાસમાં જે ખાતર વાવવાનું હોય તો ખાતર વાવવાનું હોય તો આમાં થઈ શકશે.
હા.
ત્યાર પછી વાવણી તૈયાર થયા બાદ તમારે વાવણીમાં ઉપયોગ કરવો હોય 4 દાતાનો, 5 દાતાનો, એ આમાં થઈ શકશે.
હા.
કપાસ તમારો હાઇટવાળો 3 ફૂટનો થઈ ગયો, વચ્ચે ખાતર વાવવું હોય તો પણ આમાં એનો ઉપયોગ થઈ શકશે. કપાસની અંદર પારા બંધાતા જાય ને ખાતર વવાતું જાય, પાછળ રાપ હાલતી જાય, એ પણ આમાં થઈ શકશે.
હા. હા.
આની અંદર ડબલ પેટી આવશે બિયારણને ખાતરની પેટી.
હા.
ખેડૂત મિત્રો, તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે પેટીમાં ફેરફાર કરી શકો છો. નાની પેટી, મોટી પેટી, લંબાઈવાળી પેટી, આની અંદર ઘણા મોડલ આવે છે. પેટી સ્ટીલ પણ આવે છે, ગેલ્વેનાઇઝ પણ આવે છે. કોઈ પણ જાતની પેટી તમે આની અંદર ફિટ કરી શકો છો.
હા.
મહત્વ આપણો પાટલો છે, પાટલાનો ડિઝાઇન તમારે જોવાની છે. પેટીમાં ચેન્જીસ થઈ જશે, દાતામાં ચેન્જીસ થઈ શકે. 7 દાતાની લઈ શકો, 5ની લઈ શકો, 9ની લઈ શકો, કોઈ પણ આમાં કરી શકશો.
હા.
તો આની ખાસિયત એ છે કે ખેડૂત મિત્રો, તમારી પાસે 10 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે, 12 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે, તમારે ચણા વાવવાના થયા શિયાળુ પાકની અંદર વહેલા વહેલા, તો 3 દાતાના, તો 3 દાતાના તમારે ચણા વાવવા હોય, ક્યારા બાંધવો હોય તો બમ્પરની જારી તમે એડજસ્ટ અહીંથી કરી શકો છો.
હા. હા. હા.
આ 4 બોલ્ટ છે, આ 4 બોલ્ટને તમે ઢીલા કરી અને બમ્પર નાનું કરી શકો છો અને ક્યારો મોટો પણ કરી શકો છો. આની મેક્સિમમ સાઇઝ તમારી 64 ઇંચ, 64 ઇંચ એટલે મતલબ કે તમારો 5.5 ફૂટનો ક્યારો થઈ શકશે.
5.5 ફૂટનો એમ ને?
5.5 ફૂટનો ક્યારો થશે અને નાનામાં નાનો ક્યારો તમારે 3.5 ફૂટનો થઈ શકશે. આની અંદર બરોબર?
હા.
નાનામાં નાનો ક્યારો 3.5 ફૂટનો થઈ શકશે. આની અંદર દાખલા તરીકે અત્યારે મોટા ટ્રેક્ટરની સાઇઝમાં આપણે બમ્પર ફિટ કરેલું.
હા.
મોટા ટ્રેક્ટરની સાઇઝ એટલે 64નો રેગ્યુલર ક્યારો આપણે સૌરાષ્ટ્ર, તો 64ની અંદર અત્યારે આમાં 7 દાતા ફિટ કરેલા છે, જે 10 ઇંચના ગેજે દાતા આવે.
હા. હા.
આમાં તમારે 7 દાતાનું 64ના ક્યારામાં વાવેતર કરવું હોય તો 10 ઇંચે આવે, 9 દાતાનું વાવેતર કરવું હોય તો 8 ઇંચે દાતા ચડાવવા પડે.
હા. હા.
તો આમાં 9 દાતા પણ થઈ શકે.
હા.
ખેડૂત મિત્રો, ચણાનું વાવેતર કરવું છે 24ની જારીએ, તમારે 24ની જારીએ 3 દાતા રાખો, બીજા દાતા કાઢવા સહેલા છે, હાથીના લોઢિયા જેવું છે, 2 બોલ્ટ ખોલો એટલે દાતા નીકળી જાય.
હા.
તો દાંતો કાઢીને 3 દાતા રાખો, ચણા વવાતા જશે, આગળ પારા બંધાતા જશે, પાછળ ઊંધું પણ આમાં આવી જાય, અમાર જેને કહીએ.
હા. હા.
હવે આપણે ઉનાળાથી શરૂઆત કરીએ તો ઉનાળાની અંદર સૌપ્રથમ આપણે ખાતર વાવવાનું હોય છે. ચાસ નાખેલા હોય ત્યારે ફૂલાતા થાય.
હા.
મકાઈ આપણે દાખલા તરીકે કપાસ વાવીએ તો 2 ચાસનું ખાતર વાવવાનું હોય, મગફળી વાવીએ તો જેટલા ચાસનું આપણે અંતર છોડેલું હોય, જે પાટલિયું છે, એક ઓયડું છે, ખાતર વાવવું છે તો વાવી શકશો.
હા.
કઈ રીતે? દાખલા તરીકે 4 દાતાનું તમારે ખાતર વાવવું છે અત્યારે, તો બમ્પર તમે છોડાવી નાખો, સીધો ને સિમ્પલ તમારો દતાર થઈ ગયો.
હા. હા. હા.
તો દતારની અંદર તમે ખાતર ચાસ મુજબ દાતા સેટ કરીને ખાતર ઉનાળાનું વવાઈ ગયું. અથવા તો તમારે પારા બાંધી છે, પારા બાંધવા છે, મગફળી વાવી છે, પારા બાંધવા છે, ખાતર વાવવું છે, તો આગળ બમ્પર રાખો, પાછળ 4 દાતા 5 દાતા જે તમારી જારીનું છે એ પ્રમાણે સેટ કરી અને ખાતર વાવો.
હા. હા.
આગળ પારા બંધાતા જાય, પાછળ ખાતર વવાતું જાય.
હા.
ચોમાસાનું ખાતર તમારે ઉનાળામાં વાવવાનું આગોતરું આયોજન એમાં આમાં કામમાં આવશે. ત્યારબાદ વાવણી થયા બાદ, વાવણી થઈ જાય ત્યાર પછી તમારે મગફળી વાવવાની થાય તો બમ્પર છોડાવી નાખો, અથવા તો વરસાદ બહુ પડેલો હોય, પારો પાછો કરવો પડે એમ તો બમ્પર રાખો, બરોબર?
હા. હા.
બમ્પર છોડાવી નાખો, ત્યાર પછી તમારો સીધો અને સિમ્પલ આ દતાર થઈ જશે. કે તમે 4 દાતાની વાવણી વાવી છે તો તમારી જે જારી ઉનાળુ ખાતરમાં સેટ કરેલી એ જારી સેટ કરી બિયારણ મગફળીને નાખી અને તમે મગફળી વાવી શકો છો.
હમ. હા.
અથવા તો તમે ઉનાળે ખાતર નથી વાવેલું અને લેટ થઈ ગયા કોઈ કારણોસર, અથવા તો ઉનાળુ પીત હોય એના હિસાબે, તો તમે આગળ મગફળી પાછળ ખાતર બંને સાથે પણ આમાં કરી શકશો ચોમાસાની અંદર.
હા. હા.
હવે બીજી વસ્તુ કે દતારનું કામ આપણું શિયાળાનું ચણાનું થઈ ગયું.
હા.
હવે 9 દાંતે તમારે શિયાળામાં ઘઉં વાવવો હોય તો 9 દાંતા ચડાવી બમ્પર ક્યારો તમારે જેવડો રાખવો હોય 56નો, 50નો, 54નો, 60નો, 64નો, એ અહીંથી એડજસ્ટ કરી એ પ્રમાણે દાંતા વચ્ચે ચડાવી 9 દાંતાનું, 7 દાંતાનું તમે ઘાણાનું, ઘઉંનું બધું વાવેતર કરી શકશો.
હા. હમ.
લીલું વાવવું હોય 2-5 કેરા તો આમાં તમારું થઈ જશે.
હા.
દાખલા તરીકે તમને ચોમાસામાં પણ મદદરૂપ થશે અને શિયાળામાં તો એની તમારે વાટ નહીં જોવી પડે, જો તમારી પાસે 10-12 હોર્સ પાવરનું, 15 હોર્સ પાવરનું ટ્રેક્ટર હોય તો, બરોબર.
હા. હા.
બીજા નંબરની અંદર મોટા ટ્રેક્ટરવાળાને મોટી વહેણી લેવાની કેપેસિટી નથી, નાના ખેડૂત છે, ટ્રેક્ટર લેવાઈ ગયું, જૂનું લીધું છે, મોટું ટ્રેક્ટર છે, વાવેતર માટે બીજાને કહેવો પડે, બીજા બધા ઓજાર હોય તો એમાં પણ આ ચાલશે.
હમ.
મોટા ટ્રેક્ટરની અંદર મોટું સ્ટ્રક્ચર આવી જશે, આનું લોખંડનું હેવી થઈ જશે એ પ્રમાણે, બરોબર.
હા.
એટલે મોટામાં ને મિનિમાં બેમાં ચાલે એવું કરવું હોય તો પણ થઈ જશે.
હા.
આ મોડલ એ ટાઈપનું છે. હવે આ મોડલની અંદર તમારે કપાસિયાનું ખાતર વાવવું હોય ઉનાળામાં 2 ચાસનું, તો તમારી જારી પ્રમાણે 32ની જારીએ તમે કપાસ વાવતા હોય તો એક દાંતો આ છેડે, એક દાંતો ઓલા છેડે રાખી અને 2 દાંતાનું ખાતર તમે વાવી શકો.
હા. હા.
ત્યાર પછી કપાસ તમારો હાઇટવાળો થાય 2 ફૂટનો, 3 ફૂટનો, વચ્ચે ખાતર વાવવું હોય.
હમ. હા.